અરે ભાઈ, માંડવીમાં લોસો થયો, ઉતારો થઈ ડેમેજ આવે, હાલતી નથી.
કેટલું ડેમેજ આવે?
16-17 છે.
તો બહુ ઝાઝું નથી, સરકારના નિયમ 4નો છે, તો આપણે 6-7 હોય તો કાંઈક એને માથાકૂટ કરીએ, પણ 16-17માં તો કેવી રીતે કરીએ?
તમે આવો નહીં ભેસાણ.
નો 16-17 તો નો જ થાય ને.
તો તેથી તો હિંમતભાઈ નો હતો તો આવ્યા હતા.
હું આવ્યો નહોતો ભાઈ, મારી ઘટના, હું ડુંગરપુરમાં છું.
હે?
મારો રાઉન્ડ હોય પાંચે પાંચ સેન્ટર ઉપર, આવ્યા ન હોય સ્પેશિયલી.
તો અહીંયા બપોર પછી નહીં મેર ખાઈ?
ત્યાં કિશોરભાઈ છે, જો કિશોરભાઈ સાવલિયા 10 10.
પણ તમે આવો તો કે કિશોરભાઈ કરતા તમે આવો તો હેલું પડે ને.
એ તાલુકા પ્રમુખ એ છે, હું જિલ્લા પ્રમુખ છું. મારી અંદરમાં કેટલા 69 આવે છે યાર્ડ.
પણ કિશોરભાઈ એમ કે છે કે એટલું બધું ન હાલે એલા.
આપો તો એ તો તમે 4% લેવાની છે સરકારની, આપણે 7 સુધી શરમાવી દઈએ, પણ 17માં કેમ શરમાવો? અને શું કામ એ શરમ નહીં ને 17માં તો ભાઈ બદલી નાખો ને કોકની આડાવળી.
એમ નહીં, તેથી તો તમે આણી કાઢવા આવ્યા હતા, તો પછી આજ કાંઈ ગોઠવી દો નહીં.
તમે એકની એક વાત કરો છો, હું સ્પેશિયલી ન આવ્યો હોય, હું આવ્યો તો એની બનાવ.
સ્પેશિયલી નો આવ્યો. 17 ડેમેજ હોય, મુદ્દો તમારી પાસે છે ને.
હા,
ખેડૂતનો મુદ્દો, તમે
બોલે તું કોણ બોલો ભાઈ? કોણ બોલશો તું?
મુદ્દાની ખબર ન હોય.
કોણ નામ દેતો તારું એકવાર ભાઈ જરાક.
હું મુકેશ બોલું રાણાકાથી. મુદ્દો તમારી પાસે હોય પછી ફેસબુક લાઈવ કરાય.
મુકેશ? હા, પણ મુકેશ કોણ પણ?
પણ 17 ડેમેજમાં તો પણ મુકેશ રામાણી બોલું.
હા તો પણ તો શું છે ડેમેજમાં? તો પછી તમે લઈ લાવો, લેવડાવી લો ને, તમારી પાસે એટલો બધો પાપ હોય તો.
તો એ તમારી પાસે પાવર હતો તો તમે આવીને લાઈવ કર્યા, એમાં અમારે
હા તો અમે લેવડાવી લીધું તો અમે
છે, તમે આવો ને એટલે એના કરતાં ન આવો ને તો સારું.
તમારા જેવા જ 5 જણા સમજ્યા, ગામની વાંધો નથી
તઈ
તમને વાંધો, તમારા જેવા એને જ વાંધો, અભદ્ર ભાષા વાપરતા હોય ને.
ડેમેજમાં એટલે તમને કહું છું, ડેમેજમાં એ હાકે એ હોતે પાડવું પાડવું, પણ તમે અહીંયા આવો ને એટલે
હા સારું હાલે, પણ 17 ન હાલે. પછી આપણે એમ કહીએ કે મારે 17 છે તો એ ન હાલે ને.
એમાં 17 જ હતું. હું સેમ્પલમાં ગયો તો એમાં 17 જ હતું. અને તમે આવીને જેથી ફેસબુક
આપો તો એનું લઈ, પણ એમ નથી તો લઈ લીધું, તમને વાંધો છે
મને કાંઈ એનું કાંઈ ઘંટો ન લીધું.
તો? હે
તમે આવ્યા એટલે, નકર તો રોકતા હતા બિચારા. ભાઈ સાહેબ, મહેરબાની કરીને આ બાજુ ન ધક્કો ખાતા હવે.
કાંઈ વાંધો નહીં, કોઈ બાપુજીને ખાતે નથી કે યાર અમને કોઈ ખેડૂતના ફોન આવશે ને ભાઈ, નાની મોટી કોકે
હા યાર, બાપુજીને ખાતે તમારા નથી, એ અમારું ખેડૂતનું જ છે, તમારા ખાતે નથી, તમારા બાપુજીને ખાતે નથી.
આપ તો એટલે તો તમે એમ કહો કે આ બાજુ ન આવતા, એટલે તમે શું સમજો છો?
એટલે યાર્ડમાં ન આવતા એમ કહું છું હું. ટેકામાં, આ ટેકામાં તો આવો બપોર પછી.
યાર્ડમાં તો હવા છે, જ્યાંથી જેને ઉખાડવો હોય ને તો ઉખાડી લેજો.
હાલો, મારું જ રિજેક્ટ થયું છે.
હા બરાબર, એને જ્યાંથી ઉખાડવો હોય લીગલ જે કાંઈ હશે ને, લીગલમાં કોઈ એને ઠોકતા છે ને ખેડૂતને, એટલે એમ આવશું જ.
હા, લીગલી તમે પણ આવો તો મારું જ રિજેક્ટ થયું છે, તમે આવો.
17% એ લીગલ નથી, અનલીગલ છે.
આથી કઈ ઈવડું ઈ જ હતું, તે 17 જ હતું, 15 હતું, 5 જણા મોઢામાં નાખી દીધા હતા.
બરાબર, એ અનલીગલ છે. લીગલ રિજેક્ટ ચોટી એવી રિજેક્ટ કરે તે દી કે જો આવી જાવ.
એ તો થોડા કરે તો અમે એને અહીંયા ઉતરી બમ ફોડી ભાઈ વાહે. એ એમ જ તેવડે તમે એમને કઈ સમજતા હોય ખેડૂને, ખેડૂને તમે હાવ એમ ચોટલી વાળા નો સમજતા.
હા પણ તો પછી તમે એમ કે તમે અહીં આવી એટલે હું કાંઈ કોઈને બાપુજીને ચોટલી વાળા ન સમજતા ભાઈ, તમારે ફોન કરવાનો, અમને કરવાનો જ ન હોય.
હા સારું, હાલો.